નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના ઉપર આપનું સ્વાગત છે. કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, આહવા ડાંગ ખાતે એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત બે હજાર ચોવીસ પચીસમાં આપવામાં આવેલી છે. ડાંગ જિલ્લાની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની વિભાગીય, પેટા વિભાગીય કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસઠની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ બે હજાર ચોવીસ પચીસ ભરતીની કાર્યવાહી કરવામાં આવનાર છે, જેની વિગતો નીચે મુજબ છે. બી એન્જિનિયર સિવિલ, માસિક સ્ટાઇપેન્ડ પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. ડિપ્લોમા એન્જિનિયર સિવિલ, જેને બાર હજાર સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. અન્ય ગ્રેજ્યુએટ બીકોમ, બીએ, બીબીએ, જેને માસિક પંદર હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. આઈટીઆઈ બે વર્ષના ટ્રેડવાળા, જેને માસિક નવ હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. તો લાયકાત ધરાવનાર ઉમેદવારે એપ્રેન્ટિસશીપ હેઠળ તાલીમમાં જોડાવા સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા એમએચઆરડીમાં રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. તેમજ નીચે મુજબની વિગતે જરૂરી દસ્તાવેજો સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ ખાસ નોંધી લેજો: અધિક્ષક ઇજનેરશ્રીની કચેરી, જાહેર આરોગ્ય વર્તુળ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, સર્વે નંબર એકસો અઢાર, રાધા કોમ્પ્લેક્સ, સાઈલીલા મોલની સામે, અબ્રામા રોડ, વલસાડ. ઇન્ટરવ્યૂની તારીખ છે સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ. ઇન્ટરવ્યૂનો સમય છે સવારે બાર કલાકથી સાંજે છ કલાક સુધી. ઇન્ટરવ્યૂ દરમિયાન રજૂ કરવાના દસ્તાવેજો: એપ્રેન્ટિસ પોર્ટલમાં રજિસ્ટ્રેશન કર્યાની કોપી ફરજિયાત, ડિગ્રી સર્ટિફિકેટ તથા માર્કશીટ અસલ તથા તેની બે નકલ, અનામત કેટેગરીના ઉમેદવારો એ જાતિ અંગેનું અસલ પ્રમાણપત્ર તથા તેની બે નકલ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ તથા તેની બે નકલ, હાલમાં પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ લાવવાના રહેશે. પાસિંગ વર્ષ બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસને ધ્યાનમાં લેવામાં આવશે. ઉપરોક્ત ઉમેદવારને લેવા કે ન લેવા તે બાબત સત્તા ધરાવતા અધિકારીને અબાધિત રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો.